આપણે ઘરે ઘી બનાવીએ છીએ અને ઘી બની જાય ને પછી તેનો માવો બનતો હોય છે અને તે જ માવાની આજે આપણે મસાલાવાળી ભાખરી બનાવીશું. આ ભાખરી છે તે ખાવામાં ટેસ્ટી અને સોફ્ટ બનીને તૈયાર થાય છે. Hello friends, welcome back to Bhavini's Kitchen. Friends, કાલે સવારે મેં ઘી બનાવ્યું હતું અને ઘી બનાવ્યા પછી આ માવો છે તે બચ્યો છે, તો આ જ માવાની આપણે મસાલાવાળી ભાખરી બનાવીશું. અને મસાલાવાળી ભાખરી બનાવવા માટે મેં માવો વધારે લીધો છે અને આ માવાને બોગરું પણ કહેવામાં આવે છે. તો આપણે મસાલો કરવાનો છે. તો મસાલો કરવા માટે અડધી ચમચી અજમો અને જીરું ઉમેરવાનું છે અને તેને ખાંડી લેવાનું છે. તમારે હાથથી અધકચરું ક્રશ કરીને ઉમેરવું હોય ને તો પણ તમે કરી શકો છો, પણ ખાંડીને ઉમેરીએ છીએ ને તો ટેસ્ટ વધારે સારો લાગે છે. હવે મસાલાવાળી ભાખરી બનાવીએ છીએ ને ત્યારે લસણની ફ્લેવર બહુ જ સરસ લાગે છે અને લસણ થોડું વધારે લેવાનું છે અને લસણને ખાંડી લેવાનું છે. તો મેં લસણ ખાંડી લીધું છે, તેને પણ આપણે માવામાં ઉમેરી લેવાનું છે. હવે અડધી ચમચી હળદર પાવડર, લાલ મરચું, ધાણા જીરું પાવડર, ચપટી હિંગ ઉમેરવાની છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને ગોળ ઉમેરવાનું છે. અહીંયા મેં ગોળ લીધો છે, પણ તમારે ખાંડ ઉમેરવી હોય તો તમે ઉમેરી શકો છો. એક ચમચી સફેદ તલ ઉમેરવાના છે અને બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. કેમ કે ગોળ લીધો છે ને એટલે આપણે હાથે આ રીતે મિક્સ કરવાનું છે, એટલે ગોળ છે તે ઓગળી જશે. હવે થોડું પાણી ઉમેરવાનું છે અને મસાલાને સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને દસથી પંદર મિનિટ મૂકી દેવાનું છે, એટલે મસાલાની ફ્લેવર છે તે માવામાં આવી જશે. અહીંયા દસ મિનિટ થઈ ગઈ છે અને ઘીના માવામાં જે મસાલો કર્યો છે ને તેનો કલર બહુ જ સરસ આવ્યો છે. અને આ જ માવામાંથી આપણે લોટ બાંધીશું. અહીંયા આપણે લોટ બાંધીએ છીએ ને ત્યારે મોણ ઉમેરવાની જરૂર નહીં પડે, આમાંથી જ આપણે લોટ બાંધવાનો છે. કેમ કે ઘીનો માવો છે ને એટલે મોણ ઉમેરવાની જરૂર નહીં પડે અને પાણી પણ ઉમેરવાની જરૂર નહીં પડે. આજે આપણે માવો વધારે લીધો છે એટલે થોડી મસાલાવાળી પૂરી બનાવીશું અને ભાખરી બનાવીશું. તો આ રીતે સોફ્ટ લોટ બાંધી લેવાનો છે અને દસ મિનિટ માટે મૂકી દઈશું. દસ મિનિટ પછી આપણે ભાખરી બનાવી લઈશું. તો અહીંયા સેમ સાઇઝના ગુલ્લા બનાવી લેવાના છે, થોડો લોટ સ્પ્રિંકલ કરવાનો છે અને ગોળ ભાખરી વણી લઈશું. હવે આપણે ઘીના માવાની ભાખરી બનાવીએ છીએ ને તો ભાખરી થોડી પતલી વણવાની છે, આપણે ભાખરીને વણી લેવાની છે. અને આ રીતે આપણે બધી જ ભાખરી વણી લઈશું અને ભાખરી થોડી પતલી વણીશું. ફ્રેન્ડ્સ, આપણી ઘરે ઘી બનતું હોય છે અને ઘી બની જાય ને પછી તેનો માવો બનતો હોય છે અને તે જ માવાની આજે આપણે મસાલાવાળી ભાખરી બનાવી છે. આજે આપણે ભાખરી બનાવી છે, પણ આ જ ઘીના માવામાંથી તમે શીરો બનાવી શકો છો, ખીચું બનાવી શકો છો, મસાલાવાળી પૂરી પણ બનાવી શકો છો અને આ રીતે મસાલાવાળી ભાખરી પણ બનાવી શકો છો. બહુ જ સરસ લાગે છે. અને આજે આપણે મસાલાવાળી ભાખરી બનાવી છે ને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો, સવારે નાસ્તામાં સર્વ કરી શકો છો અને સાંજે ઓછી ભૂખ હોય ને ત્યારે પણ તમે આ ભાખરી સર્વ કરી શકો છો. બહુ જ સરસ લાગે છે અને સોફ્ટ બનીને તૈયાર થાય છે.
તો આ રીતે આપણે બધી ભાખરી વણી લીધી છે, તો ભાખરીને શેકી લઈશું. હવે ભાખરી એક બાજુ શેકાઈ જાય ને પછી તેને ફેરવી લેવાની છે અને બીજી બાજુ શેકાઈ જાય પછી તેલ લગાવવાનું છે અને બંને સાઈડથી ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી ભાખરીને શેકી લઈશું. અહીંયા આપણે ભાખરી વણતા જઈશું અને એક બાજુ શેકતા જઈશું. અહીંયા મારા નીવભાઈ આવી ગયા છે, તેને ગરમ ભાખરી આપી દઈશું. તો ગરમા ગરમ આપણે મસાલાવાળી ભાખરીને શેકી લેવાની છે અને આ જ રીતે આપણે બધી જ મસાલાવાળી ભાખરીને શેકી લઈશું. તમે જરૂરથી ટ્રાય કરજો. આ રીતે આપણે ભાખરી બનાવીએ છીએ ને તો બાળકોને પણ બહુ સરસ લાગે છે અને સાંજે ઓછી ભૂખ હોય ને ત્યારે પણ તમે આ રીતે ભાખરી બનાવી અને સર્વ કરી શકો છો. અને ઘી બનતું હોય છે તો ઘીના માવાની આપણે આ રીતે ભાખરી બનાવી શકીએ છીએ. આપણા ઘરે પંદર દિવસમાં એકવાર ઘી બનતું હોય છે અને ઘી બની જાય પછી તેના માવાની આ રીતે ભાખરી બનાવી શકીએ છીએ, પૂરી બની શકે છે, તેનો શીરો પણ બનાવી શકીએ છીએ અને ખીચું પણ બનાવી શકીએ છીએ. પણ આજે આપણે મસાલાવાળી ભાખરી બનાવી છે. ભાખરી બનીને તૈયાર થઈ ગઈ છે, તો ભાખરીને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. આજે મેં મસાલાવાળી ભાખરી બનાવી છે ને તેની સાથે મસાલાવાળું દહીં સર્વ કર્યું છે અને લીલા મરચાં સર્વ કર્યા છે. તમે ટોમેટો કેચઅપ સાથે પણ સર્વ કરી શકો છો અને ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. આપણી ઘરે ઘી બનતું હોય છે અને ઘી બની જાય ને પછી તેનો માવો બનતો હોય છે અને તે જ માવાની આજે આપણે મસાલાવાળી ભાખરી બનાવી છે. તો તમને આજની મારી મસાલા ભાખરીની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ છીએ નવી એક આસાન રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.